મારું ચાલે તો ફરી ગીરવે મૂકું કેદારને, બે ઘડી ભજવી લઉં નરસિંહના કિરદારને. નરસૈયો બની અલખની મસ્તીમાં લીન રહેવાની ખેવના ધરાવતો આ શેર છે કવિ અને ગઝલકાર હરીશ મીનાશ્રુનો, જે પોતાના નવા ગઝલ સંગ્રહ બોલે બાવન બ્હાર બટેરમાં આવા અનોખા શેરવાળી અનેક ગઝલોનું રસપાન કરાવે છે. સાથે આ સંગ્રહમાં સામેલ છે એવી ગઝલો જે અન્ય કવિઓના પ્રચલિત શેર કે ગીતની પંક્તિના પ્રતિસાદ રૂપે રચાઈ હોય, જેમ કે શાયર શૂન્ય પાલનપુરીની પ્રચલિત પંક્તિ પરથી અવતરેલ આ શેર: સુરાલયમાં સિજદાની મસ્તી અલગ છે અને રિંદની ખાસ રસમો નિરાલી, કરે છે તું પ્યાલામાં ખાલી સુરાહી, અમે કરીએ પ્યાલા સુરાહીમાં ખાલી. વળી કવિએ વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઇનના સૂત્રને રદીફ બનાવી ગઝલ રચી છે. જય આઇન્સ્ટાઇનને ઘેર, E is equal to M C square. Urja બોલી કે I swear, E is equal to M C square. તો ક્યાંક ગરબા કે ભજનોથી પ્રેરાઈને ગઝલ રચી હોય, જેમ કે ગંગા સતીના ભજન પર આ પ્રત્યુત્તર: અણસાર કે ન આહટ એકવીસ હજાર છસો, ગંગા સતીજી બોલ્યા લહેરાય અતિ અટપટ, ઘટના ઘટે જે ઘટઘટ એકવીસ હજાર છસો, એ કાળની અલગ લઠ એકવીસ હજાર છસો. અવનવા પ્રયોગો, તાજાં કલ્પનો, છંદ તેમજ વિષય વૈવિધ્યથી સભર કવિ હરીશ મીનાશ્રુનો ગઝલ સંગ્રહ બોલે બાવન બ્હાર બટેર ભાવકોને નવા જ ભાવ વિશ્વમાં લઈ જાય છે. સાથે ગઝલના અભ્યાસુઓ માટે પણ નવી બારી ખોલી આપે છે. બાવન અક્ષરો દ્વારા પણ જે વ્યક્ત ન થઈ શકે એવા સંવેદનોને ભાષાની બહાર રહીને બટેર પક્ષી વ્યક્ત કરતું હોય છે. આ પ્રચલિત વાયકાના સંદર્ભ સાથે રચાયેલું અનોખું શીર્ષક એટલે હરીશ મીનાશ્રુનો નવો ગઝલ સંગ્રહ બોલે બાવન બ્હાર બટેર. Nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.